જામનગરમાં પ્રેમીને પમવા પત્નીએ પતિની હત્યાનું ઘડ્યું કાવતરું, જેમાં પત્નીના પ્રેમીએ યુવાન પર કાર ચડાવીને મોતને ઘાટ ઉતાર્યો. મૂળ કાલાવાડના અને હાલ જામનગર રહેતા રવિ ધીરજલાલ મારકણા નામના યુવાનની હત્યા કરી દેવામાં આવી, જેમાં જામનગર નજીક વીજરખી પાસે બુલેટ બાઇકને કારની ઠોકર મારીને આરોપીએ હત્યા નિપજાવી અને આ મામલે પંચે એ ડિવિઝન પોલીસ મથક પ્રેમી અક્ષય ડાંગરિયા અને મૃતકના પત્ની રિંકલ મારકડ સામે ગુનો નોંધાવ્યો, જેમાં પોલીસે ગણતરીની કલાકોમાં હત્યાનો ભેદ ઉકેલીને આરોપીઓની ધરપકડ કરી હતી અને આરોપી પત્ની રિંકલ મારકણા અને પ્રેમી અક્ષય ડાંગરિયાની પંચે એ ડિવિઝન પોલીસે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જામનગર જિલ્લાના પંચકોશી એ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જામનગરથી કાલાવાડ રોડ ઉપર વિજરખી ડેમની બાજુમાં મોગલ માતાના મંદિર પાસે જ એક જીપ કંપાસ ફોર વ્હીલ ગાડી દ્વારા બુલેટની પાછળ ઠોકી અને અકસ્માત કર્યાની હકીકત સૌપ્રથમ પોલીસના ધ્યાને આવેલ. આ જગ્યા પર સ્થળ તપાસ પોલીસ દ્વારા કરવામાં આવતા પાછળથી વધારે જોરથી ઠોકેલાની હકીકત હોય અને સ્થળ તપાસમાં થોડું શંકાસ્પદ જણાતા પોલીસ દ્વારા તે દિશામાં તપાસ કરતા આ જીપ કંપાસના માલિક છે અક્ષય છગનભાઈ ડાંગરિયા અને મરણ જનાર છે રવિભાઈ મારકણાના પત્ની રિંકલ સાથે આ અક્ષય છગન ડાંગરિયાને આડા સંબંધ હોવાની હકીકત ધ્યાને આવેલ. ત્યારબાદ આ કામના ફરિયાદી છે ધીરજલાલ મારકણા, જે મરનાર રવિભાઈના પિતા છે, તેમને પણ પોતાની ફરિયાદની હકીકતમાં એવી હકીકત જણાવેલ કે આ જે આડા સંબંધની હકીકત તેમને ધ્યાન પર હોય તેમને તેમના વહુને પૂછપરછ કરતા વહુ દ્વારા તેની કેફિયત આપેલ અને વહુ દ્વારા જણાવેલ કે અક્ષય સાથે મારે લગ્ન કરવા છે અને લાંબો સમય વિતાવવો છે, પરંતુ મને છૂટાછેડા આપેલ ન હોય. આ રિંકલ અને અક્ષય દ્વારા ગુનાહિત કાવતરું રચી અને કાલાવાડથી પરત આવતી વખતે ગાડીથી ઠોકર મારી જાનથી મારી નાખવાની એક ગુનાહિત કાવતરું પાર પાડેલાની હકીકત સામે આવે. તે અનુસંધાને ફરિયાદ લઈ પંચકોશી પીઆઈ દ્વારા તપાસ હાથ ધરવામાં આવેલ છે અને આ કામે બંને આરોપી અક્ષય છગનભાઈ ડાંગરિયા અને રિંકલ રવિભાઈ મકવાણાની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની તપાસ હાલ પંચ એ પોલીસ સ્ટેશન કરી રહ્યા છે.